dashamanuvrt. Dashamanuvrt અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દસમે દિવસે તે પૂર્ણ છે. માટીમાંથી દશામાનું પાણી તે સાંડણી છે. તેની મૂર્તિ બનાવી તેના પર દશામા પધરાવવા. સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રાદ્ધપૂર્વક દશામાની katha સાંભળવાની હોય છે. દસમે દિવસે એ સાંડણી નદીમાં કે ગામના ભાગોળે નિશ્ચિત સ્થળે મંદિરના પધરાવવાના હોય છે. પાંચ વર્ષ સુધી આ વ્રત કરવામાં આવે છે. યથાશક્તિ સોનું, ચાંદી તથા પંચધાતુની સાંઢણી બનાવી બ્રાહ્મણને દાન આપવામાં આવે છે. વસ્ત્રદાન પણ કરી શકો છો. દક્ષિણા આપવી. ભાવપૂર્વક દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિ માટે સત્કર્મો કરવાની કર્મયોગની પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી પરિવારમાં સૌ કોઈની પરિશ્રમ તથા પ્રમાણિકપણે સમૃદ્ધિ મળે છે. જીવનમાં ભક્તિભાવ પ્રગટે છે. સોળ શણગાર સ્ત્રીઓ તથા કુંવારી કન્યાઓને મનોવાંછિત ફળ મળે છે તેવી શ્રદ્ધા આ વ્રતની ઉજવણીમાં હોય છે.